ઓહો, એ બારો જ નીકળશે ભાઈ, તૂટી જાય છે ને. હા, જય માતાજી બધાને, જય શ્રી રામ. હા, તો સવાર સવારમાં પાલાના ફેરા મળ્યા છે ખાલી ખાવા. ગોડાઉનમાં લગટ પાલો મળ્યો છે નખાવા. અલગ અલગ બધા ડિપાર્ટમેન્ટ કર્યા છે. પાલો હોય, સેજ ભીનેરો હોય, પાલો પણ બધો એક નંબર આવે છે. આમ જોવો, ગૌઢા બળદ ખાય એવો નકરું પાંદડું જ છે. હવે ઓગણચાલીસ નંબર હોય એટલે પાંદડી સારી હોય. એક આઈસર આવ્યું છે અમારે કાગદડીથી, બીજા બધા એ ભલગામ, નાના મુંજિયાસર, અને આ ફેરો નાના મુંજિયાસરથી આવ્યો છે વિપુલભાઈ હતાશિયા. એક ફેરો આવ્યો વિપુલભાઈ ક્યાડા, એક ફેરો આવ્યો ભૂપતભાઈ ક્યાડા, પછી એક ભલગામથી ફેરો આવ્યો રમેશભાઈ કોટડિયા ત્યાંથી. એટલે ટૂંકમાં ફેરા ચાલુ જ છે. હજી આપણે જાવી છીએ કડાયા લાલભાઈ દુધાતની ત્યાં ફેરો ભરવા. અત્યારે કોરા પાલા હે, વરસાદ તો તમને ખબર છે કાલ છાંટા આવી ગયા હતા. આપણે અલગ અલગ બધા ડિપાર્ટમેન્ટ કર્યા. આમે આવ્યો પાલો, એ જાંબુડાથી આવ્યો છે અમારે રમેશભાઈ ગજેરા. બીજા નામ કદાચ ભૂલાઈ ગયા હોય તો બસ આવજો, આગળ જાવ આગળ. તો સપોર્ટ કરતા રહીજો મિત્રો. જો આપણે આમાં નામે લખાઈ નાખ્યું છે પાલમાં, શ્રી દેવ બળદ આશ્રમ રફાળા. જવા જો, જવા જો, જવા જો, જવા જો, જવા જો. એકદમ મસ્ત પાલો હે, જવા દો. હવે મારો છે જ રિવેશ. તો સપોર્ટ કરજો. ખેડૂતો તો આ બધું દાનમાં આપે છે, પણ અહીંયા પહોંચાડવાનો ખર્ચો આપણે પાછો એટલો થતો હોય છે. આ જો રાતે પાલો ભર્યો છે એક ફેરો, ત્યાં વરસાદ આવી ગયો. આ ભર્યો આપણે આઈસર એક રાતે કાગદડીથી. જવા દ્યો, જવા દ્યો આગળ. ફૂલ લેફરેટ લેવાય છે હો. સમજો, ચાર એક વાર વરસાદ મંડાણો છે. એને થેસર હાલે છે, એને બિચારાને ઉતાવે છે ને આપણે પાલાની છે. આમ જોવો, આ ઢગલો આપણે ગામ કડાય. બોલો ભાઈ, દાતાનું નામ શું છે?
અરવિંદભાઈ.
અરવિંદભાઈ,
અરવિંદભાઈ કચરાભાઈ હાવલિયા.
અરવિંદભાઈ કસરાભાઈ હાવલિયા. સવારે એક ફેરો ભર્યો ટાવરની બાજુમાંથી. ભાઈ નામ હતું
મહેશભાઈ ધનજીભાઈ હાવલિયા.
મહેશભાઈ ધનજીભાઈ હાવલિયા. હા, અને હજી જો ઓલું થેસર હાલે એ ભરવાનો છે આપણે. બાલાભાઈનો પાલો બહુ ઝાઝો આવ્યો આપણે, એટલે અત્યારે ભલગામ ભરાય છે. મુંજિયાસરથી ઘણા ફેરા આવ્યા, બધાનો ખૂબ ખૂબ આભાર. પણ એક વરસાદની આગાહી છે ને એટલે કેવરાવશે, આપણે આપણી મહેનત કરવી છે. જો આ કાગળ ઢાંકી દીધો, નજી એક કાગળ છે એ આગળ બીજા ખડે ઢાંકી દેવી. તો પાછા આપણે મિત્રો બીજા ખડે આવી ગયા છે. આ થેસર ચાલુ છે અને આ દાતા છે.
બે ખડાનો તો પાલો આપણને ટોટલ જો આગળ ઓલો ઢાંકો ઈ હા, અને આની પહેલાં આપણે એક ફેરો ભરી ગયા હતા ને બીજો તો વરસાદ આવી ગયો રાતે એટલે પલળી ગયો. પ્રકાશભાઈ ને, આ પ્રકાશભાઈ છે ગામ કડાયા. તો તમામ દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. અને જે લોકો સપોર્ટ કરે છે આર્થિક રીતે કે ભાઈ અહીંથી આપણે પાલો ભરવા આવી તો મજૂરી લાગે, ટ્રેક્ટરનો ખર્ચો લાગે, તો આર્થિક રીતે મદદ જે કરે ખેડૂતો તો મફતમાં આપે જ છે, પણ અહીંથી તો કંઈ અહીંયા આશ્રમે પૂગવા નથી એમનેમ, તો મજૂરી લાગે, બીજો ખર્ચો લાગે. ઘણા લોકોને એમ થાય કે રોકડા રૂપિયા દેવાય નહીં, પણ અમારે રોકડા રૂપિયાની જરૂર હોય, બરાબર? તો સપોર્ટ કરતા રહીજો. આમ આપણે માગતા નથી, પણ અત્યારે શું છે, પાલો તો બહુ આવે છે, પણ થોડીક રીતે આપણે ઓલું છે માણસોની તકલીફ ગમે એમ કરીને ભેગું કરવી છે, તો બધાનો સપોર્ટ હશે એટલે આપણે બધું પાલો ભરાઈ જાય ગોડાઉન, વાંધો નહીં આવે. તો હાલો મિત્રો, હવે નીકળી ગયા છે. તમને વાત કરી એમ કે આપણે ઘોડો લેવા, બરાબર? વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહી ગયો. કયો ઘોડો છે, હુકામ આપણે પાછો લાવી છીએ. નાગરાજ તો આવ્યો પાછો, હજી આ ઘોડો એ આપણે લેવા જાવી છીએ. અને ઘણાને એમ થાય કે આટલા બધાને શું કરવા, આ ઘોડો આવશે એટલે આપણી પાસે અશ્વની સંખ્યા સાત થાય, સાત અશ્વ થાય આપણે ખીલે. પણ એનું બધું રીઝન છે એ આપણે કહેવું. અત્યારે નીકળી ગયા છે આપણે, પાલો ભરવાનું ચાલુ છે, ડ્રાઈવરનું બધું માણસોનું સેટિંગ થઈ ગયું. ચાલો આપણે ઘોડો લઈ આવી.
હા, એટલે એટલે જ કહું છું. ઉપર કાંઈ છે જ નહીં, ઉપર આપણી સર્વિસ છે કે આઈડી નથી. રેડી અહીંયા જઈને તમે કરો હું એમસી.
નથી કઈ ના જવાનું વાત છે. મેં તમને કીધું એ કે ઓન કરો કરો શું થાય એને.
ભાવેશભાઈનું લઈ લો ને, હા બસ એમ
હા, સારું કામ છે તમારું યોગેશભાઈ.
હાલે રાખે ભગવાનની દયા, સમજ્યા?
હા,
જો અમારે યુવરાજ ફરી પાછો આવી ગયો છે આપણી અહીંયા. જ્યારે આ શેડ બનાવ્યો ને ત્યારે આપણી પાસે હતો. તમે કદાચ આગળના વીડિયા જોયા હોય તો જો આ થાંભલો રહ્યો ને, અહીંયા યુવરાજની ગમાણ હતી, અહીંયા અહીંયા ખૂણે, બરાબર? અહીંયા આપણે યુવરાજ બાંધતા, અહીંયા એક્ઝેક્ટ અહીંયા બાવળી, અને આ થાંભલો રહ્યો અહીંયા રોજી. આપણે રોજીનું પેલું ઠાણ લીધું નાગરાજનું, ત્યારે અહીં ઠાણિયું હતું. અને અત્યારે જે ઠાણિયા છે ત્યાં આપણે પાલો ભર્યો હતો. હવે બધું યુવરાજ લગભગ ચૌદ મહિના પછી પાછો આવ્યો, પરફેક્ટ ચૌદ મહિના થયા ત્યાં સુધીમાં તો આ બધું બહુ ઝાઝો વિકાસ કરી નાખ્યો. ઘડીક વાર તો એને મનમાં થતું હશે કે આ બધું શું થઈ ગયું. કાલ તો ટેમ્પામાંથી ઉતરો, જો કે વર્તી જ ગયો તો તરત. હજી તમે તો બે ખેતરવા શેટા હતા ત્યાં મળ્યો તો આવેલું દેવા, કારણ કે ખ્યાલ તો આવી જ જાય એને.
એટલે ખીલા ફેરવી નાખ્યા, પણ નાગરાજને લઈ લીધો અહીંયા. રોજી બાવળીને આપણે વચ્ચે રાખી દીધી, બાવળી થોડીક તોફાન કરે છે એટલે એને ત્યાં જવા દીધી. રોજીને અહીંયા, હા, માણકી શિવાનીને ત્યાં એક ગમાણ મૂકી દીધી જોટો, પરીને અહીંયા લઈ લીધી અને યુવરાજને લઈ લીધો ખૂણામાં. પછી એક ગાય ને એક વાસળી પાછા આપણે બગસરા મૂકીએ એવા, તો કાનાને આમ જવા દીધો. અને કાલના વ્લોગમાં વાત કરીએ એમ એક વાસડો વાસળી જે અપંગ હતા અને એક ગાય ઓલી કેન્સરવાળી, એ વિસાવદર ગૌશાળાવાળા લઈ ગયા. એટલે આપણે બીમારમાં પાછા પાછો જો આ બળદ આવ્યો સફેદ રહ્યો ને કમોડીવાળો, બરાબર. એટલે બીમારનો શેર તો અત્યારે ફૂલ જ છે, કારણ કે એક ગાય અને બે બળદ ઊભા નથી થતા. જે ઓલી પગ ભાંગલી ગાય લગભગ તો એવું લાગે છે કે કાલનું ખાવાનું બંધ કરી દીધું છે, કદાચ વહી જાહે. માથું આજ નાખી કે ખાવા પીવાનું બે હતી નથી, આજ તો આડે નાડી જ રહીશ બે દી થયા, તો હવે વહી જાય તો સારું, ખોટી પીડા એને ઓછી થાય, બરાબર. બહુ હેરાન થઈ બિચારી, લગભગ દોઢ બે મહિનાથી પીડાય છે. ખેડૂતના ખીલે કંઈક મહિનો દોઢ મહિનો હેરાન થઈ, ત્યાર પછી દસેક દિવસથી આપણી ન્યાય આવી છે. તો પણ હવે નથી થાય એમ તો આપણે તો પછી શું છે, અહીંયા આવે ને સેવા થાય એટલી કરી એની, બરાબર, એવું છે. હવે બળદ આપણે મળ્યા છે એ બહાર કાઢવા, બધા દેખાડી દઉં તમને. આપણા રામ લખન કાનો જો બધા મળ્યા છે બહાર જવા, વાહ વાહ. અને વરસાદ કાલ તો રહી ગયા આપણે, પણ આજે આવી જવો જોઈએ, કારણ કે ચારે બાજુ મંડાણ થઈ ગયું છે. જોવો બળદ, ઘણા સમય પછી આ રીતના આપણે બળદનો વિડીયો બનાવ્યો છે, કારણ કે હાજર આપણે હોવી નહીં આ રીતના બળદ બહાર નીકળતા હોય આ તે. અત્યારે લગભગ દોઢસો જેટલા બળદ થઈ ગયા છે આપણે. નહીં મારે, એકેય નહીં મારે, ના એકેય નહીં મારે. હાલ બેટા, ઔ ઔ ઔ, હાલો ભગત, હાલો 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 હાલો. અમુક ગમાઈને ચોંટી ગયા હે, ઓલા વાયડે લીલું ખડ કોળાઈ ગયું તો આપણે હમણાં રસ્તો ચેન્જ કર્યો. પાછળથી આપણે ગેટેથી કાઢતા, પણ ત્યાં થોડો ગારા જેવું હતું, તો હવે પછી આ બાજુને ગેટેથી બહાર કાઢવી છે. હવે આમાં જો જનરલમાં દુબળાય ભેગા થઈ ગયા. જો આ દુબળો હે, આ બળદ તો આવ્યો ત્યારે જ આપણે ફોટા જોઈને જ એવું હતું કે દસ પંદર દી કાઢશે, પણ ટકી ગયો છે. સારું ખાવાનું મળે એટલે હવે તો એ જેટલા દિવસ રહે એટલા દિવસ, બરાબર. કારણ કે આપણે અહીંયા ફક્ત વૃદ્ધ બળદો જ આપણે લેવી છે. એટલે વૃદ્ધ બળદ વૃદ્ધાવસ્થામાં તો પછી એવું હોય કદાચ એને ખાણદાણ ગમે એટલું ખવડાવે તો ખબર ખાણે નથી ખાતા, છેલ્લી અવસ્થા તો એવી હોય, બરાબર.
આપણે તો આપણી રીતના કોશિશ કરતા જ હોય. અને હાલો બેટા હાલો, હમણાં પાલાનો ધરાવ છે, જો હજી ગમાણું ભરી જ છે એમનેમ મસ્ત પાલો નવો આવે છે રોજે રોજ. જો પાલાની ગમાણ બે પાટિયા ભાંગી નાખ્યા છે બાંધીને, એક આ ભાંગી નાખ્યું છે, એક આ ભાંગી નાખ્યું છે. સરસ. એક આ ભગત ઊભા નહીં થતા, હાલો એને ઊભો કરી દઉં. એક આમ બેઠો છે, ઊભા કરી દેવી જરીક એટલે વહી જાય બારા. જો મિત્રો, એક સાથે એક જ મિનિટમાં બે જીવ વયા ગયા. ખાલી આપણે પડખા ફેરવા. મેં હજી હમણાં તમને વિડીયોમાં કીધું કે ભાઈ આ છેલ્લી અવસ્થામાં છે, હજી આપણે બળદ બહાર કાઢી રહ્યા, પછી છે બધે ગૌ સેવકો આવ્યા છે, કીધું હાલો આપણે પડખું ફેરવી દેવી. ગાયને આ બાજુ પલટી મરાવી વ્યવસ્થિત હળવેક દઈને, ટેકોય ભરાયો તો ત્યાં જીવ વયો ગયો. હજી તો હું બોલી રહ્યો તો કે વહી જાય તો સારું. આ બળદને આ બાજુ પલટી મરાવી તા એનોય જીવ વયો ગયો. એટલે આવા અમારે ઘણા અનુભવ થાય છે. પછી છેલ્લી અવસ્થામાં મેં એને પલટી નથી મરાવતા, ખાલી એમને કરી, પણ થોડુંક નીચે ભીના જેવું થઈ ગયું હતું ને એટલે. બાકી આમ જો આમ કંઈ બીજી પાઠું તો કંઈ પડ્યું નથી, નોર્મલી છે બરાબર. બાકી ઓમ કંઈ જીવાત બીવાત હજી આપણે પડવા નથી દીધા, વ્યવસ્થિત આપણે ચોખ્ખું જ રાખી ભૂકો. પણ એક સાથે બે જીવ વયા ગયા છે. પરમ કૃપાળુ પરમાત્મા એના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના. હજી એક ભાઈ છે, પણ આપણે ખબર જ હોય કે આગળ જો એને પલટી મારશું એટલે એનો જીવ વયો જાય. આવા તો આપણે ઘણા અનુભવ થઈ ગયા, પણ પછી ના છૂટકે આપણે પડખા એના ઓલા થઈ ગયા હોય તો ફેરવવા જ પડે. ગાય તો સુખી થઈ ગઈ, બહુ બિચારી પીડાતી હતી બરાબર. અમુક અમુક વખતે તો આપણે સામેથી એમ કેવું જોઈએ કે ભાઈ છૂટી જાય તો સારું, દે ખોટા હેરાન ન થાય. તો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે ટ્રેક્ટર ગયું છે કડાયા પાલો ભરવા, ત્યાં હજી વરસાદ નથી. ફોન આવ્યો આપણે અહીં વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમી ધારે. થોડીક વાર રહી જાય તો આપણે પાલ કોરો વી આવે. હજી બિચારા ખેડૂતોને માંડવી ઉપાડેલી પડી છે, બધાને પોતપોતાનો સ્વાર્થ હોય. આપણે ટ્રેક્ટર પાલ ભરીને આવે પાલાનું એ સ્વાર્થ છે. કોરો ફૂકી જાય એવું ખેડૂતને એવું હોય કે આપણે કોરી માંડવી ઘરે વી આવે. એટલે અહીંયા રફાળા ચાલુ થઈ ગયો છે વરસાદ અત્યારે. જુઓ ઉપર કાળું ડિબાંગ છે. જુઓ આમાં પંચર પડી ગયું છે. તો વરસાદે આવ્યો થોડોક ઝાપટું, પછી આપણે લારી છોડાઈ નાખી છે. હવે બગસરા આજે પંચર કરાવી આવી, નકર એક ફેરો પડી જાત. પણ ચારેક વર્ષથી કઠણાઈ માથા મારે છે. જો માણસો બિચારા નવરા થઈને હવે હાંજે વાત. હાલો તો ઝડપથી પંચર કરાવી આવી. તો મિત્રો કઠણાઈ એટલે પૂરેપૂરી કઠણાઈ માથા મારે છે.
હજી આપણે અધ વચ્ચે પૂગ્યા, બગસરા પૂગ્યા નથી ને ત્યાં હવા હાવ બિલકુલ વહી ગઈ. એમ હતું કે આપણે પૂગી જાહું બગસરા, પણ બિલકુલ હવા વહી ગઈ, અધ વચ્ચે પૂગ્યા. હવે આપણે રિક્ષા બોલાવી લીધી છે. અમારે સાગરભાઈ સિંગાળ આવે છે, આ આવી ગયા અમારે સાગરભાઈ સિંગાળ, અમારે માઈસ છે ભાઈ. આમ મેળા છે ખોલવો. આવે આજે ખાંજે ફેરો ભરવો છે. વરસાદ આવ્યો નથી એટલે લાજ રાખી દીધી, જરીક સાટા આવીને વયા ગયા, નકર તો હેરાન કરત. ને આપણે ભાઈ ઘારા એટલા કે આશ્રમે બળદ ટ્રેક્ટર પૂગ્યું ને ખ્યાલ આવી ગયો, નકર તો બીજો ફેરવા ફેરો ભરવા વયા ગયા હોત ને હેરાન થાત. એટલે ભગવાન સંકેત આપી દે એ સો ટકાની વાત છે. ચાલુ ટ્રેક્ટરે ખબર પડી ગઈ કે અવાજ આવી છે, એમ અવાજ આવી ગયો.